ચલો મિત્રો, જય દ્વારકાધીશ. જો આજે બનાવવાની khashta kachori, તો એના માટે લઈ લીધું છે આપણે જો આ જો ખજૂર અને ગાંઠિયા, અને એમાં બધો આટલો મસાલો જોઈ લેજો, આટલો મસાલો નાખવાનો હોય આવી રીતના. તો એને બધું આપણે છે ને ડબરો લઈ લીધો હે, એટલે બધું મિક્સ કરવાનું છે. તો પહેલાં આપણે મિક્સ કરી લઈએ. મિક્સ કરી અને પછી મસાલો બનાવશું. જો હવે આ મસાલો આપણો થઈ ગયો છે તૈયાર, જોઈ લ્યો છે ને. હવે આપણે એને બનાવશું khashta kachori. તો એના માટે આપણે લોટ બાંધવાનો છે. તો લોટની તૈયારી કરીએ, લોટ બાંધી લઈએ. મસાલો થઈ ગયો છે અને હવે લોટ બાંધી લઈ. લોટ બાંધ્યા પછી કચોરી બનશે. જો આપણે મેંદાનો લોટ બાંધવાનો હા કચોરી માટે, તો એમાં જો સ્વાદ અનુસાર નમક, બરાબર. પછી થોડોક અજમા નાખી દઈ, થોડા અજમા, થોડાક અજમા,
મને ખાવાની, હું તો ખાઉં છું.
અને પછી મૂળ માટે તેલ, જો હે ને તેલ, એક પાવરું તેલ, પાણી નાખી અને જેમ ઓલું કરીએ એમ ઓલું કરતા જાય, મૂળ દેતા જાય અને લોટ બંધાતો જાય, બરાબર. સ્વાદ અનુસાર પછી પાણી નાખી અને લોટ બાંધતો જવાનો, જેમ જોતું જાય એમ પાણી નાખતું જવાનું. અત્યારે મૂળ દેવાય છે, મૂળ દેવાય જાય ને પછી લોટ બાંધી લઈ. જો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે અને મૂળ મૂળ દઈને કમ્પ્લીટ કરીને રાખી દીધો. હવે 5 મિનિટ એને ઢાંકી દેવાનો છે. જો 5 મિનિટ ઢાંકી દઈ અને હવે મસાલાને છે ને આપણે લુવા કરવાના છે નાના નાના. તો મસાલો તૈયાર થઈ ગયો છે ખસ્તા કચોરી. તમે આવી એકવાર બનાવો, મસ્ત મજા પડી જશે.
નહીં થાય.
જો આવી રીતના, હા બસ એમ
મમ્મા, ટીવી ચાલુ કર.
જાઓ લુવા બનાવી લેવાના.
ના, મને
<laughs> જો આપણા લુવા તૈયાર થઈ ગયા છે અને આપણે તેલે મૂકી દીધું છે ગરમ થવા, તો હમણાં ગરમ થઈ જાય એટલે તાતા એટલામાં લુવા બનાવી લેવું. જો આપણે લુવા કરવાનું તૈયાર છે, કચોરી બને છે, જો મેડમ બનાવે છે, કેવી બને ખાધા પછી ખબર પડે, અત્યારે તો બને છે. જો આવી રીતના લુવા બનાવી અને પછી એમાં તે મસાલો નાખી દઈએ અને પછી છે ને આ રીતે આ કચોરી, આ રાજસ્થાની khashta kachori કહેવાય, જો છે ને. પછી હવે છે ને આપણે કચોરી તૈયાર થઈ ગઈ છે, તો એને તરવા માટે તેલે આવી ગયું છે, તો હવે તેલમાં નાખી દઈએ આપણે. જો આ રીતે છે ને, જો જો ધીમા તાપે બનાવવાનું, બહુ ગરમ નહીં થવા દેવાનું. જેમ ધીમો તાપ છે ને એમ હાઈ ક્લાસ ખસ્તા બનશે. છે ને મારે જા બને
કોઈને ઉઠાડે.
બાય. જો આપણી khashta kachori તૈયાર બનીને થઈ ગઈ તૈયાર. રાજસ્થાની khashta kachori કે ને મસ્ત, એકવાર તમે બનાવો અને ખાઓ એટલે તમને એમ થાય કે ના કચોરી બની છે. આની સાથે જો આપણે શાક હોય, પછી એવા મસાલા હોય, ચટણી હોય કે નકરા મરચાં હોય, લુખી પણ તમે ખાઈ શકો. કેટલી જાતની કચોરી બને છે રાજસ્થાની કચોરીમાં તો 10-12 આઈટમ બને છે. દહીં સાથે ખાઈ શકો, કેટલી આઈટમ સાથે તમે ખાઈ શકો. જો હવે આપણી કચોરી થઈ ગઈ તૈયાર બધી. અત્યાર સુધી તો કટકે કટકે ઓલું કર્યું હતું, હવે આ બધી તૈયાર થઈ ગઈ છે. અને આ કચોરી રાજસ્થાનમાં બને, ગુજરાતમાં ઓછી બને છે. અને આ કચોરી ખાવા માટે માણસો રાજસ્થાન ઘણી જગ્યાએ જાય છે. અને khashta kachori 2-3 વકલની, એક ડુંગળીની બનાવે, એક મગની દાળની બનાવે, પછી એક આ ગાંઠિયાની ખજૂરની બનાવે, બસ 10-12 જાતની કચોરી બને છે રાજસ્થાનમાં. પણ તમે એકવાર ખાઓ ને એટલે એમ અરમાન ખુશ થઈ જાય. ટૂંકમાં કચોરી એવી બનાવે એમ. આ આપણે એની નકલ કરી છે બાકી કચોરી તો મસ્ત બની છે.
જો આ આપણે ખસ્તા કચોરી તૈયાર થઈ ગઈ છે ખજૂરની. અને રાજસ્થાનમાં બહુ પ્રખ્યાત છે. મગની અને ખજૂરની જે ખસ્તા કચોરી બનાવે ને, બહુ પ્રખ્યાત છે. એમાં જો આ લીલી ચટણી, મરચાં અને ખસ્તા કચોરી સવારમાં નાસ્તામાં આ જ હોય. અમે તો રાજસ્થાનમાં અને ઘણી જગ્યાએ રેખડા ને તો સવારમાં નાસ્તો આ જ હોય અને અમે આજ બનાવ્યું છે. જો આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સારું લાગે તો અમારા વિડીયો જો.